તો કેમ છો ખેડૂત મિત્રો? બે મિનિટની ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘઉંના પાકની અંદર સલ્ફર કેમ જરૂરી હોય છે અને સલ્ફરથી ઘઉંના પાકની અંદર કયા કયા ફાયદા થાય છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ ઘઉંના ખેતી કરતા હોય ત્યારે તમે પાયાની અંદર અથવા તો પહેલા પાણીની અંદર તમે જો સલ્ફરનો ઉપયોગ તમારા ઘઉંના પાકની અંદર કરશો તો તમારા જે ઘઉંનો પાક છે એની અંદર ઉપજ અને પ્રોટીનનું પ્રમાણ વધશે અને જે તમારા પાકની અંદર જે નાઇટ્રોજનનો ઉપયોગ થવાનો હોય છે એ પણ સલ્ફર દ્વારા તમારા પાકની અંદર નાઇટ્રોજનનો ઉપયોગ વધારે પ્રમાણમાં થશે, જેથી કરીને તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, તમારા ઘઉંનું ખેતી કરતા હોય તો તમે સલ્ફરનો ઉપયોગ અવશ્ય કરજો અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો કરીને આપશે. તો ખેડૂત મિત્રો, સલ્ફરનો ઉપયોગ કયા કેવી જમીનની અંદર કરવો જોઈએ? તો સલ્ફરનો ઉપયોગ જ્યાં તમે ઘઉંની ખેતી કરતા હોય, એટલે કે રેતાળ જમીન હોય, તો રેતાળ જમીનની અંદર તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો તમારા પાક માટે સારો એવો ફાયદો કરીને આપશે. તો ખેડૂત મિત્રો, જો તમે ઘઉંના ખેડૂત હોય તો ઘઉંના પાકની અંદર સારી ઉપજ અને પ્રોટીનનું પ્રમાણ વધારવું હોય તો સલ્ફરનો ઉપયોગ અવશ્ય કરજો. અને સલ્ફરનો ઉપયોગ કરવાનો ટાઈમ જ્યારે તમે પાયાના ખાતર આપો છો ત્યારે કરો, અથવા તો પહેલા પાણીની અંદર જો સલ્ફરનો ઉપયોગ કરો તો તમને સારો એવો ફાયદો થશે. તો કયા કયા સલ્ફરનો ઉપયોગ કરીએ? તો એની અંદર એમોનિયમ સલ્ફેટ, બીજા નંબરે સલ્ફર બેન્ટોનાઇટ. જો આ બધા પ્રકારના તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો તમારા પાક માટે વધારે ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, સલ્ફરનો ઉપયોગ તમે તમારા ઘઉંના પાકની અંદર અવશ્ય કરજો. અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.